મોર્નિંગ. હરિઓમ બધાને. જો, સંખ્યાને ગીત દ્વારા યાદ રાખવાની એકદમ સહેલી રીત અને એ પણ બાળકો રજૂ કરે છે. આપણે બધા ધ્યાનથી સાંભળીશું.
20 20 છે બગડાની લાઈન, 20 20 છે બગડાની લાઈન, 30 30 છે તગડાની લાઈન, 30 30 છે તગડાની લાઈન, 20 20 છે ચોગડાની લાઈન, 20 20 છે ચોગડાની લાઈન, વન વન છે પાંચડાની લાઈન, વન વન છે પાંચડાની લાઈન, સટ સટ છે છગડાની લાઈન.
સટ
સટ છે છગડાની લાઈન, સિત્તેર છે સાતડાની લાઈન, 70 છે સાતડાની લાઈન, સી સી છે આઠડાની લાઈન, અણુ અણુ છે.
એકવાર બોલો હજુ. સી સી છે આઠડાની લાઈન.
અણુ અણુ નવડાની લાઈન, અણુ અણુ નવડાની લાઈન.
Very good. ચલો, 92 કઈ લાઈનમાં આવશે? 92 કઈ લાઈનમાં આવશે? નવડાની. Very good. 75? સાતડાની. Very good. 52?
પાંચડાની.
Very good. 61?
છગડાની.
22?
બગડાની.
81?
આઠડાની.
42?
ચોગડાની.
25?
બગડાની.
35?
તગડાની.
49?
પાંચડાની.
49.
ચોગડાની.
Very good. ચલો, 89?
આઠડાની.
Very good. 95?
નવડાની.
ચલો, ક્લેપ કરી દો.